અબડાસા તાલુકાના રામપર ગ્રામ પંચાયતમાં સમાવેશ ગામો રામપર, લૈયારી, ત્રંબો, હરિપર સરપંચની ચૂંટણીના ઉમેદવાર બે લોકોએ ફોર્મ ભર્યા છે, જેમાં સરપંચની સીટ લેડીઝની છે, જેમાં સામસામે બે ફોર્મ ભરાયા છે. જેમાં લક્ષ્મીબેન હારૂન કોલી, તેમની સામે વિજુભાઈ સાગર રબારીએ ફોર્મ ભર્યું છે. જેમાં સભ્યોના કુલ વોર્ડ આઠ છે, તેમાં વોર્ડ નંબર છમાં ચૂંટણી થશે. હરિપરના નોજુબેન રાજારામ, તેમની સામે તબુબેન રામજી ભટ્ટે ફોર્મ ભર્યું. તેમજ વોર્ડ નંબર સાતમાં મીનાબા કરણસિંહ જાડેજા, તેમની સામે ગીતાબા જયુભા જાડેજાએ ફોર્મ ભર્યું. સરપંચના ઉમેદવાર લક્ષ્મીબેન કોલીના પતિ હારૂનભાઈ અગાઉ રામપર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ રહી ચૂક્યા છે. તો બીજી તરફ લૈયારી ગામના રહેવાસી સાગરભાઈ રબારીના ધર્મપત્ની વિજુબેન રબારીએ સરપંચ પદનું ફોર્મ ભર્યું. સાગરભાઈ રબારી દરેક સમાજ સાથે સંકળાયેલ માણસ છે. છેલ્લા પચાસ વર્ષથી રબારી સમાજમાં કોઈપણ સરપંચ ન બનતા હાલ સાગરભાઈ રબારીના ધર્મપત્નીએ ફોર્મ ભર્યું. દરેક ગામમાં ખૂટતી કડીઓ પૂરી કરશે તેવી ખાતરી આપી.
ચાર ગામના સરપંચ છે અમારે બધાને. બીજુબેન મારું નામ છે. બધાનો સપોર્ટ છે અને પાણીની બધાની વ્યવસ્થા કરાવી દઈશું એવી અમારી આશા છે. અમારા ગામમાં પાણીની બહુ તકલીફ છે. બધી બહેનોનો સપોર્ટ છે
દેશો તો.
અને બધાને આશા છે કે તમે ઊભો તો અમારા બધાને સપોર્ટ છે.
રોડ, રસ્તા, દવાખાનું, મેડિકલ હોય, પાણીની સમસ્યા,
રોડ, રસ્તા બધા, દવાખાનું, મેડિકલ, પાણીની સમસ્યા બધી
એ બધું તમે ચૂંટાવો પછી આ કરી આપશો.
બધું કરી આપશું.
ચાર ગામના માણસો, ચાર ગામના માણસો જે પબ્લિક છે તમને ચૂંટશે એવી તમને આશા છે ને?
ચાર ગામના માણસો, એવી અમને આશા છે.
પહેલાં રોડ રસ્તા બનાવશો ને મહિલાઓ માટે કોઈ સુવિધા હશે સરકારી
રોડ રસ્તા મહિલા માટે સુવિધા સરકારી એ બધું કરાવી આપશું.
એ તમે કરાવી આપશો? તમારી આશા છે ને તમે જીતી આવશો?
એ અમારી આશા છે, આશા છે, જીતી જ આવશે. બધાનો સપોર્ટ છે, ચાર ગામ ભેગા છે બધા.
બરોબર, સપોર્ટ છે ને? ઠીક.
હલો, મુંહિંજો નાલો મમુ ખેંગાર, ગામ લૈયારી जा। અસાંજી ગિનાતી जी બાઈ અસાં ઉભિયારી आहे अने મિણી સાથ સહકાર અસાંખે ॾिनो आहे। પ્રજા અસાંજી મળે ચઈ ગામે जी, અસાંखे ચઈ ગામે जी, રામપર, ત્રમો, હરિપર, લૈયારી મિણી અસાંखे બહુ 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 અસાંखे આભાર ॾिनो आहे अने અસાંखे ચૂંટ્યો આહિયો અને ચૂંટીંદાसूं જંગી બહુમતી से, જંગી બહુમતી से અસાં ચૂંટીંદાसूं।
ચાર ગામ વિશ્વાસ વિકાસ કામ કર્યું.
અहिड़ो અસાં વિકાસ जा કમ કંદાसूं। ચૂંટી પાછળ ही छोकिरी બહુ કમ કરે અને ई છોકરો અસાંજો आहे, અસાંજી ગિનાતી જો ઇहे કમ કરે વારો, બહુ ભણેલો, હોશિયાર, મિણી ॻाल्हि હોશિયાર आहे अने વિકાસ जा કમ જેકો જેકો न आहे कया ई कंदासूं। અસાં માલધારી માણહू आहे, પાસઠ વર્ષ में કॾहिं અસાંજો વારો ન આયો ચૂંટણી में अने हींअर અસાંજી પ્રજા અસાંखे સાથ ॾिने अने ઉભિયારે જંગી બહુમતી से અસાં ચૂંટાઈંદાसूं अने વિકાસ जा કમ ચૂંટાઈ પાછળ પાછી કરીંદાसूं, અहिड़ो અસાંखे ખાતરી आहे।
અને અને અસીં ખાતરી સે ચૂંટાઈંદાसूં, ખાતરી સે આંખે મત ॾींदासूं।
નાથા મમુ અમારા વોર્ડ નંબર આઠ ઉપર અમારા વિષ્ણુભાઈ સાંગણ રબારી ઊભા છે સરપંચમાં, તો સાથ સહકાર બરાબર આપજો. અને અમે જ્યારથી અમારા ગામમાં બધા રોડ, રસ્તા, ગટર લાઈન બધું બરાબર કરી આપશું એવો અમને સાહસ છે.
પાણી
પાણી વધારે પૂરતું તો અમને પાણીનું છે. પચાસથી સાઠ વર્ષ થઈ ગયા, અમારે કાંઈ હજી સુધી પાણી નથી આવ્યું, ક્યાંય વારો જ નથી.
વારો નહીં મળે પંચાયત
અમને સાઠ વર્ષ થયા, અમારો કોઈ સરપંચ નથી બન્યો રબારી સમાજનો. એ અમારા ઉપર અમારા ઋણ ચૂકવવા માટે આ ત્રમો, હરિપાર અને લૈયારી અને રામપર આબડા એટલો મહેરબાની કરીને અમને એવું કરાવજો. અને અમને વિશ્વાસ છે કે આ બધા અમને મત આપશે, ચૂંટશે.
ને ચૂંટશે ને વિકાસના કામ કરશે બેન.
આ જરૂર અમને વિશ્વાસ છે. હા, વિકાસના કામ કરશે.
પ્રજા પ્રજાનો અમને સાથ સહકાર છે.
અમને એકવાર ચૂંટી દો એટલે અમને વિકાસ, અમે અમારું કામ સંપૂર્ણ કરશું, એ અમારી જવાબદારીથી અમે ખાતરીપૂર્વક કહીએ છીએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.